મિત્રો આ છે વિશ્વની સૌથી ધનવાન રાશિઓ જે બે હજાર ચોવીસ ની બે હજાર ત્રીસ સુધી આ પાંચ રાશિઓનું ભાગ્ય બદલાઈ જવાનું છે ભગવાન શિવના આશીર્વાદથી બાર રાશિઓ માંગતી આ પાંચ રાશિઓ રાશિચક્રના લોકો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે મિત્રો હવે આ પાંચ રાશિના લોકો ખૂબ જ ખુશ થઈ ગયા છે જેના કારણે બે હજાર ચોવીસ ની બે હજાર ત્રીસ સુધીનો સમય આ પાંચ રાશિ માટે ખૂબ જ સારો રહેવાનો છે મિત્રો આ સમયમાં ભગવાન શિવ આ પાંચ રાશિના લોકોને આશીર્વાદ આપી રહ્યા છે ભગવાન શિવના આશીર્વાદથી અનેક પ્રકારના મોટા સમાચાર કે મોટા લાભ આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે જેથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે આ પાંચ રાશિના જાતકોને બે હજાર ચોવીસ બે હજાર સુધી ભગવાન શિવના આશીર્વાદ મળવાના છે મિત્રો આ રાશિના લોકો પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે કઈ રાશિઓ ભાગ્યશાળી છે જેના વિશે આપણે જાણવાના છે આ પાંચ રાશિના લોકો માટે અને ભગવાન શિવના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી સાંભળજો વિડીયો શરૂ કરીએ તે પહેલા હે દેવોના દેવ મહાદેવ હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડિયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો શેર કરજો તો મિત્રો ચાલો જાણીએ કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમના માટે વર્ષ બે હજાર ચોવીસમી ભગવાન શિવના આશીર્વાદ મળવાના છે અને બે હજાર ત્રીસ સુધીનો સમય ઘણો સારો રહેવાનો છે આ સમયે આ રાશિના લોકો પૈસાથી સમૃદ્ધ હશે એવું કહી શકાય કે આ પાંચ રાશિના લોકોનું ભાગ્ય વાદળ પર રહે છે વ્યક્તિના જીવનમાં ગ્રહોનું ઘણું મહત્વ હોય છે તો વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેમાં ગ્રહણનો મોટો ભાગ હોય છે જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને આ સમગ્ર સૃષ્ટિના સર્જક કહેવામાં આવે છે આ સિવાય ભગવાન શિવને દેવોના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે એટલે કે ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવનું સ્થાન ખૂબ જ ઊંચું છે જો કે ભગવાન શિવ જેટલા નિર્દોષ માનવામાં આવે છે એટલો જ તેઓને ગુસ્સો પણ આવે છે પરંતુ તેમાં કોઈ શંકા નથી કે ભગવાન શિવને પ્રસન્ન કરવું એ ખૂબ જ સરળ છે મિત્રો જે વ્યક્તિને એકવાર ભગવાન શિવના આશીર્વાદ મળી જાય તો ચોક્કસથી કોઈ પણ સારા સમયને આવવાથી કોઈ રોકી શકશે નહીં તમને કેટલી કેવી રાશિઓ વિશે જણાવીએ કે જેના પર ભગવાન શિવની કૃપા થઈ છે જેના કારણે હવે આ પાંચ રાશિના લોકો માટે બે હજાર ચોવીસમી બે હજાર ત્રીસ સુધીનો સમય સારો સાબિત થશે તેમનું ભાગ્ય હવે બદલાવવા જઈ રહ્યું છે તો ચાલો તમને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી આ પાંચ રાશિના લોકોના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ આવવાની છે મિત્રો અમે વાત કરી રહ્યા છીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે ભાગ્યશાળી માંગની આ પ્રથમ રાશિ છે જેમના માટે ભગવાન શિવના આશીર્વાદથી થી બે હજાર ચોવીસ બે હજાર ત્રીસ સુધીનો સમય ઘણો સારો સાબિત થશે નંબર એક મેષ રાશિ મેષ રાશિના જાતકોને બે હજાર ચોવીસમાં આર્થિક વૃદ્ધિનો અનુભવ થવાનો છે તેઓ સંપત્તિ બનાવી શકે છે તેથી તેમની નિયમિત આવક આખા વર્ષ દરમિયાન વધશે મેષ રાશિ ભવિષ્યની આગાહી કરે છે કે તેઓને નોકરી પર પગાર વધારો અને બોનસ મળશે જે તેમને વ્યવસાયિક પ્રતિષ્ઠા વધારશે ખાસ કરીને ખાણકામ કાપડ જમીન કોલસો પરિવહન અથવા તકનીકમાં તેમને નફો મળશે સહયોગ તમારા માટે ફાયદાકારક રહેશે અને બની શકે તો નવી ભાગીદારી બનાવો જમીન અને શેરબજારનું મહામંત્રણ તમારા માટે ફાયદાકારક છે જેનાથી તમને સારો ફાયદો થશે મે અને ઓક્ટોબર મહિનો નાણાકીય લાભ માટે ફળદાયી છે પરંતુ તમારે ફેબ્રુઆરી અને માર્ચ મહિનાને ટાળવા જોઈએ નંબર બે કર્ક રાશિ કર્ક રાશિના લોકો બે હજાર ચોવીસમાં નાણાકીય વૃદ્ધિનો અનુભવ કરશે ગુરુ તમારા બીજા અને અગિયાર માંગરને પ્રભાવિત કરશે અને સંપત્તિ મુજબના રોકાણની આગાહી કરશે તમે તમારા વ્યવસાયિક જીવનમાં ઉન્નતિનો અનુભવ કરશો જેનાથી વધુ નફો થશે તમને વ્યવસાયિક સાહસો ખાસ કરીને વૈભવી ઉત્પાદનો અને ભાગીદારીથી ફાયદો થાય છે શેરીટી કાર્યથી અણધાર્યા ફળ મળશે વારસાગત મિલકતની દ્રષ્ટિએ આ વર્ષ સારું છે ભૂતકાળમાં કરેલા રોકાણથી સારું વળતર મળશે નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિના ફેબ્રુઆરી મે જુલાઈ અને ડિસેમ્બર છે નાણાકીય વૃદ્ધિ માટે કેન્સર એ સૌથી નસીબદાર સંકેતોમાંનું એક છે નંબર ત્રણ વૃશ્ચિક રાશિ

શામેલ થઈ છે કામ પર પ્રમોશન હંમેશા યોજના મુજબ જતું નથી પરંતુ તમને આવકના અન્ય સ્ત્રોતમાંથી બોનસ મળશે તમારો વ્યવસાય વધશે અને કેટલીક મૈત્રીપૂર્ણ ભાગીદારી લાવશે તમે સંપત્તિમાં વધારો સંભવિત મિલકતને ખરીદી અને સફળ અનયુક્ત સાહસોના અનુભવ કરશો નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિનાઓ જાન્યુઆરી મે જૂન અને સપ્ટેમ્બર છે નંબર ચાર ધનુ રાશિ ધનુ રાશિના જાતકોને બે હજાર ચોવીસમાં આર્થિક પ્રગતિનો અનુભવ થવાનો છે ધનુ રાશિના લોકો ઝડપથી પૈસા કમાવા માટે પ્રતિષ્ઠા ધરાવે છે તેઓ તેમની જન્મજાત ક્ષમતાને કારણે સ્થિર નાણાકીય અનુભવ કરશે વર્ષના પ્રથમ અર્ધવાર્ષિક ગાળામાં તમને સ્થિર નાણાકીય લાભ થશે પરંતુ ઉપતરાર્ધમાં તમારા નાણાકીય લાભમાં સુધારો થશે ખાસ કરીને તમારી નોકરીમાં તમે વધુ સુરક્ષિત અનુભવો છો કારણ કે તમારા ખર્ચમાં કોઈ વધારો થતો નથી પર્યાપ્ત નાણાકીય પ્રવાસે પરંતુ નાણાં બચાવવા પ્રયાસ કરો સમજદાર રોકાણ તમને નફો આપશે વર્ષના ઉપતરાર્ધમાં વિવિધ તકો અસ્તિત્વમાં છે જે તેને પૈસા કમાવવા માટે એક આદર્શ વર્ષ બનાવે છે નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિનાઓ જૂન જુલાઈ અને ઓક્ટોબર છે તમે આ મહિનામાં તમારા પૈસાના રોકાણ કરી શકો છો અને નફો મેળવી શકો છો નંબર પાંચ મીન રાશિ મીન રાશિના લોકો બે હજાર ચોવીસમાં આર્થિક વૃદ્ધિનો અનુભવ કરશે આ વર્ષે બુદ્ધિશાળી રોકાણ દ્વારા સારી આર્થિક સ્થિતિ લાવશે જો તમે વર્ષની શરૂઆતમાં મોટી રકમ ખર્ચો નહીં તો તમે આખા વર્ષ દરમિયાન પૈસાની અસર અનુભવશો નહીં જે તમને એક સુરક્ષિત નાણાકીય આધાર આપશે જે લોકો વ્યવસાયમાન છે તેમના માટે આ વર્ષ આવકની સાથે સાથે સંભવ ખર્ચ પણ લાવશે જો તમે અને તમારા જીવનસાથી વ્યવસાય ચલાવો છો તો બધું નાણાકીય રીતે સરળતાથી ચાલશે અને જ્યારે રોકાણાના નિર્ણયની વાત આવે ત્યારે તમારે સર્જાત્મક વૃત્તિ તમને માર્ગદર્શન આપશે નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિના ફેબ્રુઆરી જૂન સપ્ટેમ્બર અને ઓક્ટોબર છે તો મિત્રો બે હજાર ચોવીસ બે હજાર ત્રીસ સુધીની આ સૌથી ભાગ્યશાળી રાશિ હતી મિત્રો જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બે લાયકોન પ્રેસ કરી હોલ પર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર